નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 12 અન્ન સ્રોતોમાં સુધારણાના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક કરી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. પ્રશ્ન નંબર 1, માગ્યા મુજબ જવાબ આપો. પાક ઉત્પાદનની એક રીતનું વર્ણન કરો જેમાં વધારે ઉત્પાદન પ્રાપ્ત થઈ શકતું હોય. તો એક જ જાતિના ઉચ્ચ પસંદગીના લક્ષણો ધરાવતી બે જાત વચ્ચે પ્રજનન પ્રેરવાની ક્રિયાને સંકરણ કહે છે, જેમાં બંને પિતૃ પૈકીના લક્ષણો વહન પામે છે. સંકર જાતમાં ઊંચી રોગ પ્રતિકારક શક્તિ, નિપજની ગુણવત્તા, ઝડપી વૃદ્ધિ, ઉત્પાદન ક્ષમતા વધારે વગેરે લક્ષણો જે છે તે આપણને જોવા મળે છે. પ્રશ્ન નંબર 2, ખેતરોની અંદર જૈવિક ખાતર અને ખાતરનો ઉપયોગ શા માટે કરાય છે? તો વનસ્પતિનો સારો વિકાસ કરવા તેમજ જમીનની અંદર વિવિધ પોષક તત્વો ઉમેરવા, પાક ઉત્પાદન વધારવા માટે જૈવિક ખાતરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 3, આંતરપાક કે આંતરખેડ અને પાકની ફેરબદલીથી શું લાભ થાય છે? તો આંતરપાક અથવા તો આંતરખેડના લાભ જોઈએ તો રોગચાળો બધા પાકમાં ફેલાતો રોકી શકાય છે, ઉત્પાદનની સારું જે છે તે મેળવી શકાય છે, એટલે કે ઉત્પાદન વધારે મળે છે, પોષક તત્વોનો પૂરતો ઉપયોગ થઈ શકે છે. પાક ફેરબદલીના જે લાભો છે તેથી જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે, જમીનનું બંધારણ સુધારે છે, એક વર્ષની અંદર એકથી વધુ જે છે તે પાક ઉત્પાદન લઈ શકાય છે. પ્રશ્ન નંબર 4, જનીનિક ફેરબદલી શું છે? ખેતીની અંદર વપરાતી પ્રણાલીઓની અંદર તે કેવી રીતે ઉપયોગી છે? તો જનીનિક ફેરબદલી કૃષિ પાકની જાતની અંદર ઐચ્છિક લક્ષણોવાળા જમીનને ઉમેરવાની પદ્ધતિ છે. જનીનિક ફેરબદલી કરેલા પાકમાં સારી ગુણવત્તા, ટૂંકો પરિપક્વતાનો ગાળો, પ્રતિકૂળ પરિસ્થિતિ માટે સારી અનુકૂળતા, ઉત્પાદન વગેરે. પ્રશ્ન નંબર 5, ભંડાર ગૃહો એટલે કે ગોદામોની અંદર અનાજને નુકસાન કેવી રીતે થાય છે? તો ગોદામની અંદર અનાજને નુકસાન જૈવિક કારકો, ફૂગ, ઈતરડી, બેક્ટેરિયા અને ઉંદર તથા અજૈવિક કારકો, ભેજ અને તાપમાનના અયોગ્ય પ્રમાણથી નુકસાન થાય છે. પ્રશ્ન નંબર 6, ખેડૂતો માટે પશુપાલન પ્રણાલીઓ કેવી રીતે લાભદાયક છે? તો દૂધ, ઈંડા, માંસ, માછલી, મધનું ઉત્પાદન વધારે મેળવી શકાય છે. પાલતુ પ્રાણીઓના રહેઠાણ, ખોરાક, સ્વાસ્થ્યની કાળજીનું વ્યવસ્થાપન કરવામાં આવે છે. પ્રાણીઓની અતિ અતિથિઓની સુધારેલી જાતો મેળવી શકાય છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ જે છે તે સુધારે છે. પ્રશ્ન નંબર મિત્રો 7, પશુપાલનથી શું લાભ થાય છે? તો સારી ગુણવત્તા ધરાવતા માંસનું ઉત્પાદન કરી શકાય છે. દુધાળ પ્રાણીઓના દૂધકાળનો સમય વધારી શકાય છે. જૈવિક ખાતર જે છે તે તૈયાર કરી શકાય છે. પ્રશ્ન નંબર 8, ઉત્પાદન વધારવા માટે મરઘાપાલન, મત્સ્ય ઉછેર અને મધમાખી ઉછેરની અંદર શું સમાનતાઓ છે? તો ઉત્પાદન વધારવા માટે જાતોની સુધારણા, તેનો વસવાટ, આદરની સ્વચ્છતા, રોગોનું નિયંત્રણ વગેરે. મરઘાપાલન, મત્સ્ય ઉછેર અને મધમાખી ઉછેરની અંદર સમાનતાઓ જોવા મળે છે. પ્રશ્ન નંબર 9, મત્સ્ય ઉછેર, મેરીકલ્ચર, દરિયાઈ મત્સ્ય ઉછેર અને જલ સંવર્ધનની અંદર શું તફાવત છે? તો સૌથી પહેલાં મિત્રો તમારે અહીં ખાનું પાડીને લખવાનું છે મત્સ્ય ઉછેર. કુદરતી સ્ત્રોત જેવા કે નદી, સરોવર, દરિયામાંથી માછલીઓ પકડવી તેને પ્રગ્રહણ મત્સ્ય ઉછેર કહે છે. મેરીકલ્ચર તો વિદ્યાર્થી મિત્રો દરિયાઈ, તો આર્થિક મહત્વ ધરાવતી દરિયાઈ માછલીઓ મુલેટ, ભેટકી, પર્લસ્પોટ અને કવચી પ્રાણી, ઝીંગા, મુસલ, કરચલા વગેરે દરિયાઈ પાણીની અંદર સંવર્ધન કરાવવું તેને મેરીકલ્ચર કહે છે. જલ સંવર્ધન તો માછલીઓનું પ્રગ્રહણ મીઠા જળનો સ્ત્રોત અને ખારા જળનો સ્ત્રોત એમ બંને સ્થાનોએ કરવામાં આવે છે, જેને જલ સંવર્ધન કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના વિડીયોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકશો.